જાડો ભાખરીનો લોટ, ગુંદનો પાવડર, કાજુ બદામ આખા પાખા પીસેલા અને જાડું પીસેલું ટોપરું અને સૂંઠ, એક થાળી ઘી, બધું સરખા પ્રમાણમાં લેવાનું છે. ઘી ધીમે ધીમે ઓગળી રહ્યું છે. ઘી ગરમ થઈ જાય એટલે મીડિયમ ગેસ ઉપર લોટ નાખવાનો છે. આપણે એ નાખશું. હવે ઘી ગરમ થઈ ગયું છે. આપણે એમાં ઘઉંનો થોડો જાડો ભાખરી બનાવીએ છીએ એવો લોટ છે તે નાખીએ છીએ. આને ચલાવતા રહેવું પડે, નકર બેસી જાય. ધીમે ધીમે ચલાવતા રહેવાનું, બેસી ન જાય તેનું ધ્યાન રાખવાનું. હળવે હળવે કથ્થાઈ કલરનો રંગ આવતો જાય છે. સુગંધ પણ સરસ આવી રહી છે અને પાકવા આવ્યો છે લોટ. ધીમે ધીમે કલર પણ સારો આવતો જાય છે. એમાં ગુંદનો જે પાવડર કર્યો હતો એ નાખી છે. એને થોડું થોડું નાખતો જવાનો અને હલાવતો જવાનો. થોડોક ઉફાણો પણ આવશે, પણ તમારે બીવાનું નથી. હવે આપણે એમાં કાજુ બદામનો જે આખા પાખા ભૂકો કર્યો હતો એ પણ નાખશું. એટલે આપણે કાજુ બદામ રોસ્ટ નથી કર્યા, એટલે આમાં રોસ્ટ પણ સારી રીતે થઈ જશે.
લોટ નહીં આવે.
ગુંદ પાક સરસ બની રહ્યો છે, સ્મેલ પણ બહુ સારી આવી રહી છે. હવે એમાં તમે સૂંઠનો પાવડર નાખશો અને જો તમારે એમાં સુવાદાણાનો પાવડર નાખવો હોય તો એ પણ નાખી શકો છો.
કેટલો ના?
એનો ડબલ એલચી પાવડર પણ આમાં તમે સાથે એડ કરી શકો છો. એલચી પાવડર નાખો એટલે સ્મેલ બહુ સરસ આવતી હોય છે. હવે આપણે આમાં ટોપરાનું જાડું છીણ જે છે તે નાખશું અને ગેસને બંધ કરી દેશું.
આપણો આ ગુંદર પાક સરસ બની ગયો છે. ટોપરાનું છીણ પણ સરસ પડી ગયું છે. બધું પરફેક્ટ માપ છે. બધું તમે જે પ્રમાણે લ્યો એ સરખા ભાગે લેવાનું. હવે આપણે આમાં ગોળ નાખશું. ઓછો ઓછો લ્યો ને, ઓછો.
ઓછો નથી આવતો, પણ આ લોટ તો એમ નામ છે ને.
નાખો.
જો હેક નાખું.
બસ, હવે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાનો છે ગોળને. આમાં થોડુંક ટોપરું એડ કર્યું છે અને હવે મસ્ત બની ગયું છે. બધું એકદમ સેટિંગ થઈ ગયું છે. સ્મેલ પણ બહુ સરસ આવી રહી છે. હવે આપણે આને એક બીજા અલગ વાસણમાં કાઢી લઈશું.
નહીં, આમાં લુયામાં કીધું આમ ચમચો.
આવી રીતે વ્યવસ્થિત રીતે જમાવવા માટે મૂકી દેવાનો છે. હવે આપણો આ ગુંદર પાક વ્યવસ્થિત બની ગયો છે, સેટ થઈ ગયો છે. હવે આપણે આને પીસ કરી લેશું. કમ્પ્લીટ છે ગુંદર પાક.